Keshod ખાતે ગોપાલ કૃષ્ણ ગેસ એજન્સી દ્વારા તમામને રાંધણ ગેસ ધારકોએ E_KYC કરાવવા વિનંતી કરવામાં આવી.
Keshod Gopal Krishna gas agency. ખાસ તો આ મીડિયાના માધ્યમથી આપ સર્વે દરેક એલપીજીના ગ્રાહકો, કોઈપણ કંપનીના હોય, જે ઘરાઉ કનેક્શન ગેસનું વાપરતા હોય, એના માટે ખાસ છે કે ઈ બાયોમેટ્રિક આપણે આપવાનું છે કે અંગૂઠો આપવાનો છે. જ્યારે આપણે આધાર કાર્ડ કઢાવ્યું ત્યારે આપણા દસે દસ આંગળાના ફિગર લેવામાં આવ્યા અને પ્લસ આંખના રેટીના. એટલે આ સરકારની યોજના એવી છે કે જે ગ્રાહકો અત્યારે હાલમાં ગેસ કનેક્શન વાપરે છે એ પોતે જ વાપરે છે કે સ્થળાંતર થઈ ગયા છે કે બહુ મોટી ઉંમરના હોય અને એની ગેરહાજરી થઈ હોય તો અત્યારે કનેક્શન કોણ વાપરે છે એની ખરાઈ માટેનું છે. બીજા નંબરમાં જે લોકોને ફ્રીમાં કનેક્શન મળેલા છે, આ દરેક કનેક્શનમાં અત્યારે 200ને બદલે 300 રૂપિયા સબસિડી આવે છે. હવે આ સબસિડી ઘણી વખતે એવું બન્યું છે કે નાના માણસો પોતાનું કનેક્શન આપી અને મજૂરી કરવા માટે બહાર નીકળી જતા હોય છે. હવે આવા જે લોકો બહાર ગયા છે એ લોકો બહાર જતાં કનેક્શન કોઈને આપીને ગયા તો એનો ગેરઉપયોગ થતો નથી ને, એવા ઉદ્દેશ સાથે પણ આવી કાર્યવાહી કરવામાં આવે છે. અને બીજું કે દરેકને પહેલાં આપણે સબસિડી મળતી હતી, પણ કોરોના કાળથી આ સબસિડી બંધ થયેલી છે. એટલે જે કવાયત અત્યારે કરવામાં આવે છે અથવા તો અમને સરકાર તરફથી જે કામગીરી કંપનીએ દબાણ કરીને કરે છે એની ઉપરથી કદાચ એવું લાગે છે કે ફરીથી ઇલેક્શન આવે છે. બીજા નંબરની અંદર કોરોનાના સમયમાં જે ગેસ એ તરફથી લોકોને કનેક્શન મળેલા, પણ એની સબસિડી ચાલુ રાખવી કે કેમ એ ક્યારેય નિર્ણય ન આવ્યો. પણ કદાચ હવે નવી સબસિડી ચાલુ થાય તો દરેક જનતાને કહેવાનું છે કે પોતાનું કોઈ પણ સંજોગોનું કામ મૂકી અને 31મી માર્ચ સુધી છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં આવી અને આપના એ બાયોમેટ્રિક કરાવી આપવાનું છે. ખાસ કોઈએ ભૂલાય નહીં, થોડું ઘણું કામ બની. અને જો તમે સવારે 9થી 11ની વચ્ચે આવો તો માત્ર 5 મિનિટમાં થઈ જાય છે, અને એ સિવાયના ટાઈમમાં આવો સર્વર ડાઉન હોય તો થોડી વાર લાગે છે. એવી રીતે બપોર પછી તમે 4થી 6માં આવો તો તમે 2 મિનિટમાં ફ્રી થઈ જાઓ છો. તો આ વસ્તુની કાળજી લઈ દરેક ગેસ વાપરતા ગ્રાહકોએ આવી અને પોતાનું E_KYC ખાસ કરાવવાનું છે.